હેલો દોસ્તો, જીપીએસસી ક્લાસ વન પેપર બુકના સોલ્યુશનની અંદર જો આપણે જીપીએસસી ક્લાસ વનના કોર્સને ધ્યાનમાં લેવા જઈએ તો કોર્સની અંદર ટોપિક નંબર ચાર, એની અંદર તમને જોવા મળશે આકૃતિઓ અને તેના પેટા વિભાગો અને વેન આકૃતિઓ. મિત્રો, કોન્સેપ્ટ છે એ સાવ એટલે સાવ ઇઝી છે અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા એવા છે. રેડી? કારણ કે આપણે એ જ અત્યાર સુધીમાં જોઈએ છીએ. તો આકૃતિઓ અને તેના પેટા વિભાગો છે. આગળ એ ઘણા બધા આકૃતિઓ વિશે પ્રશ્નો આવવાના છે, ત્યારે પણ એની પાછી ચર્ચા કરશું. પણ અહીંયા બેઝિક કોન્સેપ્ટ જ સાવ એટલે સાવ છે કે જે બે હજાર ને ચૌદ જીપીએસસી ક્લાસ વનથી લઈ અને બે હજાર ને ઓગણીસની સુધીમાં પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. લાસ્ટમાં પણ બે હજાર ઓગણીસની અંદર પણ વેન ડાયાગ્રામના પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાઈ ગયા છે. બહુ નોર્મલ ને નાનો કોન્સેપ્ટ છે, તાત્કાલિક પૂરો થઈ જાય એવો છે. પણ એ આકૃતિને જોવાની, નિહાળવાની અને પછી એના પ્રશ્નોનો આન્સર આપવાનો. હજી એકવાર યાદ કરાવી દઉં કે ભાઈ, અત્યારે તમે જે આ જીપીએસસી ક્લાસ વનની પ્રિપેરેશન કરો છો અને જેને બુક લઈ અને કદાચ મારા વિડીયો નિહાળી રહ્યા છો, તો કહી દઉં ભાઈ, જે તમે ડિસ્ક્રિપ્શન આખો કોર્સ છે એપ્લિકેશનની અંદર રહેશે અને માત્ર એનો પાંચ ટકા જ હિસ્સો અત્યારે તમે નિહાળી રહ્યા છો, તો બાકીનું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ પંચાણું ટકા તમને ત્યાં જોવા મળશે. તો સૌપ્રથમ આપણે આ ટોપિકની અંદર, ટોપિક નંબર ચારની અંદર બે ટાઈપના પ્રશ્નો આપણે ભણવાના છીએ, બે ચેપ્ટર્સ નાના નાના. એમાં એક વેન આકૃતિઓ અને તેના પેટા વિભાગો અને એક આવશે માત્ર વેન આકૃતિઓ, સોરી આકૃતિના તેના પેટા વિભાગો અને એક આવશે વેન આકૃતિઓ. તો આકૃતિઓ અને પેટા વિભાગો જોવા જઈએ તો અંદર ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, વર્તુળ અથવા તો લંબગોળ, આ બધા જ આકૃતિઓ અને એના પેટા વિભાગો છે. ઘણી બધી સ્વરૂપે તમને પ્રશ્નો આપી શકે. અને વેન આકૃતિઓ, તો વેન આકૃતિઓ જનરલી વર્તુળ સ્વરૂપે તમને અલગ અલગ વેરિએશન દર્શાવેલા હશે, જે કદાચ તમે ટોપિક નંબર પેલો ભણ્યા એની અંતર્ગત તમને ખબર છે કે આપણે સિલોલિઝમ નામનું ચેપ્ટર જોયું. બધા જ પેન પેન્સિલ છે, બધી જ દ્રાક્ષ લીલી છે, આવું કંઈક આપણે અગાઉ જોઈ ગયા છે. એમાં આપણે વેન ડાયાગ્રામના ઉપયોગથી આપણે આપણા પ્રશ્નોને સોલ્યુશન આપેલું હતું. તો આની અંદર જો આપણે પહેલાં આપણો સૌ પ્રથમ ટોપિક નંબર ચાર પોઈન્ટ એક, મેઇન ટોપિક ચોથો, એમાં સબ ટોપિક પહેલો આકૃતિઓ અને તેના પેટા વિભાગોને ધારો કે ધ્યાનમાં લેવા જઈએ તો એ બેઝિક કોન્સેપ્ટ વાઇઝ ધારો કે પ્રશ્ન પૂછાય તો કેવી રીતે પૂછાઈ શકે એનું એકમાત્ર ઉદાહરણ લઈ અને આપણે શરૂઆત કરીએ. બહુ નાનો કોન્સેપ્ટ છે અને તરત જ પૂરો થઈ જાય એવો છે.
તો આપણે કીધું કે ભાઈ ચાર પોઈન્ટ વનની અંદર આ એક આપણે ટાઈપ ભણશું, ચાર પોઈન્ટ બેમાં આપણે વેન આકૃતિઓની વાત કરશું, જે અગાઉ ડીવાયએસઓની અંદર પણ આવી ગયું છે, જીપીએસસી ક્લાસ વનની અંદર પણ આવી ગયેલું છે. તો સૌપ્રથમ પ્રશ્ન પેલો જોવા જઈએ, એમાં કીધું છે કે ભાઈ આ પ્રશ્ન છે ને એકથી ત્રણ પ્રશ્ન આમાં પૂછાઈ ગયેલા છે. નીચેની આકૃતિઓમાં વર્તુળ જે છે એ સાક્ષર દર્શાવે છે. તો ભાઈ આ જે વસ્તુ છે એ શું છે? સાક્ષર છે. ત્યારબાદ તમને કહેવા જાય ત્રિકોણ છે એ શું છે? બેરોજગાર છે. એટલે આ જે વસ્તુ છે એ શું છે? બેરોજગાર. અને ચોરસ છે એ શું છે? ગ્રામ્યજનો છે. એટલે ચોરસ જે છે એ શું છે? ગ્રામ્યજનો છે. હવે અહીંયા જેટલી વસ્તુ એને કીધી છે એના અનુસંધાનમાં એક અગાઉથી પણ એક ટોપિક વિચારીને રાખવાનો. હું તમને એમ કહું કે ભાઈ ધારો કે આ વર્તુળ છે એ શું દર્શાવે છે? સાક્ષર. તો આ વર્તુળની બહારનો જે ડેટા છે એ શું હશે? નિરક્ષર. નિરક્ષર. આગળ જો આ જે છે એ બેરોજગાર વ્યક્તિ હોય, આ ત્રિકોણ જે છે એ બેરોજગાર વ્યક્તિ હોય તો બાકીનો ડેટા કેવો હશે? રોજગારી મેળવતા હોય. ત્યારબાદ ધારો કે આ જે ચોરસ છે એ ગ્રામ્યજનો દર્શાવતું હોય, ચોરસ શું દર્શાવે છે? ગ્રામ્યજનો. તો બાકીનો ડેટા શું દર્શાવતો હશે? શહેરીજનો દર્શાવતો હશે. ભલે એને કીધું નથી પણ આપણે વિચારીને રાખવાનું, એને જ જીપીએસસી ક્લાસ વન કહેવામાં આવે. રેડી? વધીએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન એવું કહે છે કે ભાઈ શહેરી સાક્ષર બેરોજગારોની કુલ સંખ્યા. પેલા કેવા હોવા છે? શહેરી. શહેરી એટલે ગામડામાં ન હોય. એનો મતલબ એવો થાય કે આ જે ચોરસ છે આને મારે લેવાનું થતું નથી, કારણ કે આ વિસ્તાર શેનો છે ભાઈ? ગ્રામ્યનો છે. મારે કેવો લેવાનો છે? શહેરીનો. રેડી? એટલે આ ડેટાને મારે અત્યારે ક્યાંય ધ્યાનમાં લેવાનો થતો નથી. આટલો ડેટા નહીં આવે, ટૂંકમાં ચાર આંકડા નીકળી જશે. ફરીથી એકવાર, શહેરી પાછા કેવા હોવા છે? સાક્ષર. એનો મતલબ એવો થાય કે સાક્ષર તો હોવા જ જોઈએ, એટલે કે ચોરસની અંદર તો આવતા, સોરી વર્તુળમાં તો આવતા જ હોવા જોઈએ. એટલે બે વધ્યા, આઠ અને બાર. અને પાછા કીધા બેરોજગાર. બેરોજગાર એટલે શું? તો કે ત્રિકોણમાં પણ આવતા હોય, એટલે આમાં પણ આવતા હોય, તો આટલો પણ નીકળી જાય. તો મારા પ્રશ્નનો જવાબ શું આવશે? આવા કોઈ વ્યક્તિ હોય તો એ કેટલા વ્યક્તિઓ છે ભાઈબંધ? બાર વ્યક્તિઓ તમને જોવા મળે છે. રેડી? શબ્દ ઉપર જવાનું, શું કહે છે એ વિચારવાનું, પછી એનો ફાઇનલી આન્સર દેવાનો. વધીએ પ્રશ્ન નંબર બીજામાં, રોજગાર પ્રાપ્ય હોય તેવા નિરક્ષર ગ્રામજનોની સંખ્યા. ફરી એકવાર, કેવો હોય? રોજગાર, એટલે કે બેરોજગારની તો વાત જ નથી આવતી. એનો મતલબ એવો થાય કે ભાઈ આ ત્રિકોણની અંદર જે પણ ડેટા છે એને મારે ધ્યાનમાં લેવાનો નથી. રેડી? આટલો ડેટા નીકળી ગયો. હાલો, આ ડેટા શું થઈ ગયો? નીકળી ગયો. મારે ત્રણ આંકડાઓમાં વિચારવાનું છે. ફરીથી એકવાર સમજજો કે ભાઈ રોજગાર પ્રાપ્ય હોય તેવા નિરક્ષર, નિરક્ષર એટલે કે સાક્ષર ન હોય. એનો મતલબ એવો થાય કે ભાઈ આ સાક્ષરનો જે ડેટા છે એને પણ મારે લેવાનો નથી. એટલે બે આંકડા નીકળી ગયા. વૈધા કોણ? તો કે વીસ. આવા ગ્રામ્યજનો કોઈ હોય તો એ કેટલા છે? વીસ છે. એટલે પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે ડી મારા પ્રશ્નનો ફાઇનલી આન્સર દેવાનો આપવાનો છે.
ત્રીજો પ્રશ્ન, સાક્ષર ગ્રામ્યજનોની સંખ્યા. હજી વાર કેવા હોવા જોઈએ? સાક્ષર. તો સાક્ષર હોય તો ફાઇનલી આની અંદર આવતા હોય. આની અંદર એટલે વર્તુળની અંદર. સમજજો, સાક્ષર છે પાછા ગ્રામ્યજનો જ. ગ્રામ્યજનો હોય એનો મતલબ કે એ ચોરસમાં પણ આવતા હોવા જોઈએ. તો વર્તુળમાંય આવે ને ચોરસમાંય આવે એવા કેટલા આંકડા? બે. કયા કયા? નવ પ્લસ ચાર. તો ટોટલ આવા વ્યક્તિઓ કેટલા હશે ભાઈ? તેર વ્યક્તિઓ આવા હશે. રેડી? તો આ ત્રણ પ્રશ્ન આપણા થયા. બહુ ઇઝી કોન્સેપ્ટ છે અને આવી તો અઢળક પ્રેક્ટિસો કરો તો પણ એ કોન્સેપ્ટ તો એનો જ રહેવાનો હોય. રેડી? ચાર્ટમાં જુઓ અને જવાબ આપો. હવે આગળનો કોન્સેપ્ટ બે હજાર સત્તર જીપીએસસી ક્લાસ વનમાં પૂછાણો હતો. નીચે આપેલી આકૃતિમાં બી પ્લસ એ છેદમાં બી માઇનસ એની કિંમત કેટલી થશે અને એ અને બીના માપ ડિગ્રીમાં છે. હવે જુઓ તો મારે આ બધા એ એ એ બધા એ છે અને બધાના સેપરેટલી એક મારા માપ છે. આ બધા કેવા છે? બી છે. હું ફોર એક્ઝામ્પલ ધારો કે આખી આખું વર્તુળ જોવા જઈએ ને, આખું વર્તુળ તો એ ત્રણસો ને સાઠ ડિગ્રીનું હોય. એને શું કીધું છે? માપ ડિગ્રીમાં છે. એનો મતલબ એવો થાય કે ખાલી અર્ધવર્તુળ લેવા જાઓ, અર્ધવર્તુળ કેટલા ડિગ્રીનું હોય? એકસો ને એંસી ડિગ્રીનું હોય. મારે કોનું માપ ફાઇન્ડ કરવું છે? ધારો કે એનું માપ ફાઇન્ડ કરવાનું છે. એટલે એટલું તો થઈ ગયું ભાઈ, બધાય થઈને એકસો ને એંસી હશે. એવા કેટલા એ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આના છેદમાં હું છ મૂકવા જાઉં એટલે છ તેરીને અઢાર, એની કિંમત કેટલી આવી જાય? ત્રીસ. એની કિંમત ત્રીસ ડિગ્રી. શું કામ? કારણ કે આઈ એ છે, આ એ એ એ એ એ બધા એ છે ને ત્રીસ ત્રીસ ડિગ્રીના હશે. બીની વાત કરવા જઈએ તો એનું એ જ થયું ભાઈ, નીચેનું રાઉન્ડ કેટલા ડિગ્રીનું હોય? ત્રણસો ને સાઠ, સોરી એકસો ને એંસી, અર્ધ વર્તુળ છે એટલે. બીની કિંમત જો ફાઇન્ડ કરવી હોય તો બી કેટલા છે? પાંચ. પાંચ એટલે શું? ડિવાઇડેડ બાય પાંચ હોય એટલે આંકડાને ડબલ કરીને એક શૂન્ય કાઢી નાખવાનો. તો એકસો એંસીના ડબલ ત્રણસો ને સાઠને એક શૂન્ય કાઢી નાખો તો બીનું માપ કેટલા ડિગ્રી આવી ગયું? તો કે છત્રીસ ડિગ્રી. મને બેયના માપ મળી ગયા. એકનું માપ આવે છે ત્રીસ ડિગ્રી અને એકનું માપ આવે છે છત્રીસ ડિગ્રી. તો આપણે કિંમત મૂકવાની B plus A. B plus એટલે બી બરાબર છત્રીસ, એ બરાબર ત્રીસ, બેને ભેગા કરો એટલે છાસઠ, કારણ કે પ્લસ છે એટલે બી પ્લસ એ છત્રીસ પ્લસ ત્રીસ એટલે છાસઠ. બી માઇનસ એ તો છત્રીસમાંથી ત્રીસને હું કાઢી નાખું તો વધ્યા કેટલા? તો કે છ. છાસઠના છેદમાં છ એટલે અગિયાર છ છાસઠ થાય. આપણા પ્રશ્નનો જવાબ શું આવી જશે? સી. મારા પ્રશ્નનો ફાઇનલ આન્સર આવશે. જીપીએસસી ક્લાસ વનનો આ પ્રશ્ન. વધી આગળનો પ્રશ્ન. પાંચમો પ્રશ્ન એવું કહે છે કે ભાઈ ત્રિકોણમાં દર્શાવેલ બાળકો છે. ત્રિકોણ જે હશે એ શું હશે ભાઈ? બાળકો. એટલે એ લખી નાખીએ આ બાળકો છે.
આગળનું એવું કીધું છે કે ચોરસમાં દર્શાવેલ રમતવીર છે, એટલે આ છે એ શું છે? રમતવીર છે, રમતવીરો. અને રાઉન્ડમાં દર્શાવેલ કોચ છે, એટલે આ શું છે? કોચ છે. રેડી? તો આપણે આ સંજોગોમાં કયા બાળકો રમતવીર છે? ફરીથી વાર, કેવા હોવા જોઈએ? બાળકો હોવા જોઈએ, રમતવીર પણ હોવા જોઈએ, પણ કોચ છે કે નથી એની માહિતી નથી, એટલે કોચને લેવાનું નથી. રેડી? તો એક તો હું ફાઇનલ કહી દઉં કે ભાઈ આ કોચનો જે પણ ડેટા મને આપેલો છે, આ કોચનો, એ મારે અહીંયા લેવાનો થતો નથી. આ આ પોર્શન નીકળી ગયો. હાલો, રેડી? આટલો પોર્શનને મારે ધ્યાનમાં લેવાનો નથી, એટલે આ પોર્શન નીકળી ગયો, કારણ કે કોચની મને કોઈ માહિતી આપી નથી. ત્યારબાદ શું કીધું કે બાળકો હોય એટલે કે ત્રિકોણમાં પણ હોય, રેડી, અને પાછું રમતવીર એટલે કે ચોરસમાં પણ હોય. તો પાછું વિચારો, ત્રિકોણમાં હોય એવા બે વ્યક્તિ એ અને બી, અને ચોરસમાં હોય એવો માત્ર કયો થઈ ગયો? બી. એનો મતલબ એવો થાય કે આપણા પ્રશ્નનો જવાબ શું આવવાનો છે? સી આવવાનો છે. તો આ આપણે છે ને બેઝિક આઈડિયા મેળવો કે ભાઈ આકૃતિ અને પેટા વિભાગોમાંથી પ્રશ્ન પૂછે, આવા તો ઘણું બધું બનવાનું છે. હવે બસ તમને એક બેઝિક આઈડિયા તમારા મગજની અંદર ઘુસાડવાનો હતો, એ મેં અહીં ઘુસાડી દીધો. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર વેન ડાયાગ્રામ નામના ચેપ્ટર સાથે. ત્યાં સુધી thank you very much.